રવાપર ઘુનડા રોડ ઉપર આવેલ ફ્લોરા એકસો અઠ્ઠાવનમાં છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે સવારમાં ધ્વજવંદન અને પ્રભાત ફેરીના કાર્યક્રમનું રંગારંગ આયોજન થયું હતું. ધ્વજવંદનના કાર્યક્રમ વહેલી સવારે ફ્લોરા એકસો અઠ્ઠાવનમાં રહેતા તમામ રહેવાસીનું સમૂહ ચંદનનું આયોજન રાખેલ હતું. ફ્લોરા એકસો અઠ્ઠાવનના તમામ સભ્યો સાથે મળીને સવારનો નાસ્તો કર્યો હતો. ધ્વજવંદનના કાર્યક્રમમાં ફ્લોરા એકસો અઠ્ઠાવનના નાના મોટા બાળકોએ દેશભક્તિ આધારિત સ્પીચ આપી, દેશભક્તિ આધારિત નૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. ત્યારબાદ રમતગમત રમવાનું આયોજન રાખેલું હતું. નાના બાળકોથી લઈને વડીલો સુધીની તમામ લોકો રમતગમતમાં ભાગ લીધો હતો. રમતગમતમાં વિજેતા થનાર સૌને પારિતોષિક સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ફ્લોરા એકસો અઠ્ઠાવનના પ્રમુખ નિમેશ જીવાણી તથા કમિટી મેમ્બરે ભારે જહેમત ઉઠાવી હતી. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.